ઓ મારા દુખી પતિઓ, તમે તમારી પત્નીથી હેરાન છો ને કે ભાઈ દિવાળી આવવાની કઈ તો અપાવડાવો, ભાઈ નવરાત્ર આવવાના કઈ તો અપાડાવો, તો તમારા માટે એક મસ્ત ઓફર લઈને આવી ગયો છું. ઓવર સાઇઝ ટી શર્ટ પાંચસો રૂપિયામાં તમને ત્રણ મળવાના છે. અર્બનિક પાર્ટી વેર ક્લોથ્સ જે બહાર વેચાય છે પંદરસો રૂપિયાના, એ તમને અહીં મળવાના છે સાતસો પચાસ રૂપિયામાં. સાઇન કંપનીના ક્લોથ્સ જે બહાર વેચાય છે બારસો રૂપિયામાં, એ માત્ર ને માત્ર તમને મળવાના છે ભાઈ ચારસો રૂપિયામાં. નાની જગ્યાએથી એ લોકો શિફ્ટ થવાના છે મોટી જગ્યાએ દશેરા સુધી, એટલે આ બધો જ માલ નફા વગર તમને ભાવ ટુ ભાવ અહીં મળી જવાનો છે. આ માલ જ્યાં સુધી સ્ટોકમાં આ માલ હશે ત્યાં સુધી જ તમને આ માલ મળવાનો છે. સ્ટોક પૂરો, દુકાન બંધ કરવાની છે. ભાઈ હવે રાહ ન જુઓ. આ રીલ જો પત્ની જોતી હોય ને તો એના પતિને સેન્ડ કરી દો, અને જો પતિ જોતો હોય ને તો એની પત્નીને સેન્ડ કરી દો, અને ભાઈ ઘણા બધા રૂપિયા અહીં આવીને બચાવી લો. જો લોકેશનની વાત કરું તો ભાગળના ચાર રસ્તાએ તમે આગળ આવશો તો તમને દેખાશે લાપીના પીઝા. પરફેક્ટ એની બાજુમાં એક ગલી આવી છે, એ ગલીમાં તમે અંદર જશો એટલે તમને દેખાશે Rose Petal the clothing store. Contact number તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે અહીં લાઈવ લોકેશન મંગાવી શકો છો અને અહીં આવીને વિઝિટ કરી શકો છો.